સરદાર પટેલ એકસો પચાસ યુનિટી માર્ચ, જિલ્લો ડાંગ. ડાંગ જિલ્લાના આહવામાં તારીખ સત્તરમી નવેમ્બરના રોજ રાષ્ટ્રીય એકતા પદયાત્રા યોજાશે. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે યોજાનારી પદયાત્રાની માહિતી આપવા ડાંગ જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. ડાંગ જિલ્લામાં આહવા કલેક્ટરના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. એમાં ભારત સરકારના યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલયના માય ભારત દ્વારા વિકસિત ભારત પદયાત્રાનું રાષ્ટ્રીય સ્તરે આયોજન થઈ રહ્યું છે. દેશના યુવાનોમાં રાષ્ટ્રીય ગૌરવ જાગે, સામાજિક જવાબદારીઓને પ્રોત્સાહન મળે અને દેશની એકતા તથા અખંડતાની ભાવનાને વધુ બળવત્તર બનાવવાના હેતુ સાથે આયોજિત આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જનભાગીદારી દ્વારા રાષ્ટ્ર નિર્માણના વિઝનથી પ્રેરિત છે. આ પહેલના ભાગરૂપે મંત્રાલય દ્વારા તારીખ છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સરદાર વલ્લભભાઈ સરદાર વલ્લ સરદાર સરદાર યુનિટી માર્ચ શરૂ કરી છે, જે ભારત સરકાર અને માય ભારતની પહેલ છે, જે ભારતના લોખંડી પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિને સમર્પિત છે. સરદારની એકસો પચાસ યુનિટી માર્ચના કાર્યક્રમ અંતર્ગત ડાંગ જિલ્લામાં પણ રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે કાર્યક્રમની માહિતી આપવા માટે આજરોજ ડાંગ જિલ્લા કલેક્ટર સુશ્રી શાલિની દુહાનના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદને સંબોધતા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે ગુજરાતના પનોતા પુત્ર અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવવાનું ભારત સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે, જેના અનુસંધાને એકસો તોતેર ડાંગ વિધાનસભાની પદયાત્રા તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાનાર છે. આ પદયાત્રામાં જિલ્લા પદાધિકારીઓ, અધિકારીઓ, સ્થાનિક નાગરિકો, કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસી, એનએસએસ, સહકારી મંડળી, વિવિધ રાજકીય પક્ષ, ઔદ્યોગિક સંગઠન, ધાર્મિક સંસ્થાઓ, ઇન્ફ્લુએન્સર્સ, રમતવીર, પ્રગતિશીલ કિસાનો, કામદાર, સામાજિક સંસ્થાઓ, આગેવાનો, સ્થાનિક સ્વરાજના સંસ્થાઓ, પદાધિકારીઓ, સેલ્ફ હેલ્પ ગ્રુપના તમામ લોકો સહિત આશરે બે હજાર જેટલા લોકો પદયાત્રામાં જોડાનાર છે. આ પદયાત્રાનું પ્રસ્થાન સવારે નવ કલાકે ફુવારા સર્કલ આહવાથી સરદાર પટેલજીની પ્રતિમાને પુષ્પાંજલિ અને માલ્યાર્પણ કરી કરવામાં આવશે. ડાંગ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં જિલ્લાના તમામ નાગરિકોને આ રાષ્ટ્રીય એકતા પદયાત્રામાં ઉત્સાહપૂર્વક જોડાવા કલેક્ટરશ્રીએ અપીલ કરી હતી. તારીખ સત્તર નવેમ્બર સોમવારના રોજ આહવા ખાતે યોજાનાર રાષ્ટ્રીય એકતા પદયાત્રા વિશે નિવાસી અધિક કલેક્ટર શ્રી ડોક્ટર વી કે જોશીએ પણ પૂરક વિગતો આપી હતી. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.
ખાતે આવતા સોમવારે સરદાર પટેલજીની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવશે.
આપણા રાજ્યમાં દરેક વિધાનસભા દીઠ એક પદયાત્રાનું આયોજન કરવાનું છે, જેના ભાગરૂપે આપણા અહીંયા પણ આવવામાં આવતી સોમવારે ખૂબ મોટી સંખ્યામાં લગભગ બે હજારથી ત્રણ હજાર લોકો એમાં ભાગ લેવાના છે, જેમાં આપણા ઓનરેબલ એમપી શ્રી, એમએલએ શ્રી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી અને બીજા આગેવાનો, ખૂબ મોટી સંખ્યામાં સ્ટુડન્ટ્સ એ ભાગ લેવાના છે. અને એ આપણા ફુવારા સર્કલ પાસેથી સરદાર પટેલજીની મૂર્તિને પુષ્પાંજલિ આપીને ત્યાંથી લગભગ નવ કલાકે ત્યાંથી શરૂ થશે અને લગભગ બાર કલાકે લશ્કરિયા સર્કલ ખાતે પૂર્ણ થશે. તો હું જિલ્લા વહીવટી તંત્ર વતી બધા નાગરિકોને અપીલ કરું છું કે એમાં મોટી સંખ્યામાં આપણે ભાગ લેવાના છે.